તમારી વાત જોઈ પછી રહેવાનું નહીં મારા. દાયરાને રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે એકદમ મજામાં ને બસ જવો અટાણે અમારે નીકળવું મ્યારમાં. આજ આપણી માંડવીના શ્રી ગણેશ કરવાના છે 22 નંબરમાં. તો બસ આગળ નીકળીએ. રોલ રામ્પને આખું કાલે હાંજના કમ્પ્લીટ કરી લીધું અને અટાણે જઈએ તે રાહ રાહ ને બધું આખું હેઠા મેર્યું ને કાઢે આવીએ અને કાલે મજૂરને આવવાનો છે, તો આજે આખું બધું કમ્પ્લીટ કરતા આવીએ. જોઈએ કામ છે ને કામ નહીં ને કેવી ભારી આવે ફોરી આવે આ તે બીજું ત્રીજું આખું ટૂંકમાં રાહ રાહ આપણી કરતા આવીએ. પહેલાંના ડોહિલા કહેતા કે રાહ રાહ થઈ જાય તો પછી ઉપાધિ નહીં. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને હાલો નીકળીએ. બસ જવો અટાણે ખેતરી પૂકે ને આગળ મારા બાપુ આવે પછી ચાલુ કરીએ. મારાથી છે ને ભાઈ રહેવાનું નહીં ને એટલે ભગવાનનું નામ લે અને ચાલુ કરી દીધું. હું કાંઈક હેઠા મેર કાઢતો થા જઈએ. કોક કોક દોડવા કતરાણા પણ હું કાંઈક હેઠા મેરમાં એવું થાય. બસ જવો મારા બાપા પૂગ્યા
આપણે બાપ દીકરા બે એકલા માંડવી ખેડવાની છે આવી છે.
ને કાંઈ મેળ
ટ્રેક્ટર બાપ દીકરા ઉપાડ લે.
ઉપાડે જ લઈએ ને.
હાલો
આવું હરખે હરખું પડી ગયું.
હા
આ એક જ ઢરડો થયો ને વારે ખરે જરા કારણ ઉપડે જતું ને કાંઈ ઉપડ્યો જ નહીં, હરખે હરખું વયો ગયો.
હા
તમારી વાત જોઈ પછી રહેવાનું નહીં મારા.
ચાલતો હવે ચાલતો આગળ વર્ગે બાપ દીકરો બે.
બસ જોવો જે તો એમાં અમે હમું ને હમું કરીએ. એ વા ટોલી પલટી માલી લાગે ખાણી ભાઈ. જોવો ઊભી કરે બાપા ટોલી.
કેટલી વાર લાગે ધ્યાન રાખ ભરાઈ કેટલી વાર લાગે? કઈ વાર ન લાગે. આ તો સાઈડમાં પલટી મરવી લાગે ને.
હા
કામ કરે.
લોડરીથી ઊભી કરે, ટ્રેક્ટરમાં જોડાવે ગલત લાગે. ઉલરે ગલ પલટી મારી બાપા.
હા, હવે
બસ જો ભાઈ, અટાણે મારે જવું ભૂરા બાપાના ટ્રેક્ટર લેવા. આપણા જે આ ખડના ક્યારા શિયારક છે એમાં રોટાવેટર મારવું, તો એ દવા મારી દીધી હતી તે સુકાઈ ગયા હતા. હેવીમાં પછી ગદપ ને પછી પાછો ખડ ને વાવી હું એવું કરી હું. હાલો તો જઈએ એ ગમે. એ બસ જો આગળ રોટાવેટર રાખી લીધું અને મારીમાં બનાવે પેડા. કઈ રીતના બનાવવું? ઓલે ખેરા કંઈક કર્યું તો એ રીતના ખાંડ નાખે નહીં કે હેલા પડે એ.
હા, ખાંડ નાખે. સાહણી મૂકી હોય તો હાલે, પણ સાહણી પછી નથી મૂકી. બે રીતે થાય, સાહણી મૂકેલી થાય.
તો આમાં તો વાર લાખીએ ને,
આજે તાણી 1.5 કલાકની વાર.
તો ખાવાની હશે વાર ને.
ખાવાની વાર તો ભૂખ લાગી તો ખાઈ લે.
ના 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 ના, એવું તો મારા બાપા આવી છે તો રસ ભેગા જ ખાય બધા. ખાંડ અટાણેથી નાખી દીધી કે કઈ રીતના બનાવવાનો એ તો કયો?
હા, પણ ખાંડ નાખે જ દીધી આજુ ખાઈ.
દૂધમાં
ઓલા ખર સાહણી મૂકી હતી.
ખાંડ નાખે ને પછી ડાયરેક્ટ ગેસ ઉપર ચડાવી દેવાનું. આમાં કેટલીક વાર લાગે?
ઓલા ખર સાહણી મૂકી હતી 1.5 કલાક આમાં ઓલા પેડા જેટલી જ વાર લાગે.
હા, તો કામ કરવા ખાંડ નાખવી જોઈએ? કાયદેસર અહીં કરે ને પેડા બનાવીએ પેલા એને દૂધની ઓલું થાય ને પછી ખાંડ નખાય ને છેલ્લે.
કે તો છેલ્લે નાખી અટાણ નાખી ઓગરે જાય, પછી ફાટે જાય.
હા
આ જે તાજું રહ્યું ને ફાટે જાય બધી.
હા હા હા,
વારો દે દીધો ભાઈ.
હા, બધું કમ્પ્લીટ.
ઠીક, દે દીધો.
હા.
ઠાકો દીધો ને?
હા.
ને લીલું હતું કે નહીં રોટાવેટરમાં સાહેબ?
આગમાં લીલું હતું.
એટલે થોડુંક પાણી નીકળ્યું હશે. હા.
એક ક્યારો છે ને લીલો હતો, બાકી નતો વાંધો, સુકાઈ ગયો.
અરે અરે.
એ માં.
<laughs>
મારા
હવે તી પથારી ફેરવી. ભીંનો રોટલો, ભીંનો રોટલો તેમ કે લઈને જરીક કાસો છે છોડવેલા.
મીડિયાને વાતમ ચડાવે. બસ જુઓ, પેડાયો બનવા આવ્યા કે હજે તો વાર છે માં?
હજે તો વાર લાગશે.
આજે અડધી પોણી કલાક વી જાય.
આ પાણી આખું છે એ બરેતર થઈ ને.
હમ.
ખોખાન કામ છે હરગે કોણ કામ ગેસ પાસે કે આ ગુગ જો હે એ કારણ ખેલ ને ખેલ જ નો આવી દે.
હા. હું પાસે હરમ નથી, ખેલ નો ઉતાર.
એમાં કામ ભાઈ જો આપણે તો જે કરતા હોય એ દેખાડીએ, આપણે એવું નથી કે સારું સારું દેખાડવું ને અમે એ ભૂલું થતી હોય તો એમાં આવતું હોય. લાવો માં હું બનાવવા લાગા તમે પોરો ખાયો.
બાકી ઉલરે છે.
હા, કેટલા ગઠોયલા થઈ ગયા ને? હા.
કરાઈ ગયું.
હાલો ભાઈ પેડા ખાવા.
પછી કાલે ખાઈ.
લાઈને ભાઈ ગીરના પેડા કે.
કેવાક બન્યા?
આ ખરેખર તો ભરાઈ કહેવાય, આપણે પેડા કહેવાય.
મોરાઈ, હા, હાચી વાત.
હા.
છે ને ધોરી હોય જા રાતુમરા થી
હમ. હા.
એટલે પેડા કહેવાય.
હાલો પેડા બસ. દીપક બરોબર ને?
પેડા આણું ઈલું છે કઈ ખીરા જેવું નહોતું, કંટો આપણે પડ્યો ને છે દૂધ જેવું જ હતું.
નહીં, રતમરા તો થઈ ગયા ને.
હમ.
આરતી બાપી હોશિયાર છે.
કાંઈ.